હલો, કેમ છો મિત્રો? આજે એક કરંટ અફેર્સનો મુદ્દો છે એ આપણે લેવાનો છે. જો મારો અવાજ આપને આવતો હોય તો જરા એક કન્ફર્મેશન આપી દેજો. Yes or no? ચલો મિત્રો, લાઈવ આવી જજો, તમારા મિત્રોને પણ મોકલી દેજો. એક મુદ્દો છે જે આપણે ચર્ચવાનો છે. ઓકે, ચલો ડન. કોઈ મિત્ર લાઈવ છે તો જરા કોમેન્ટ કરી દેજો કે હા સર હું છું. અવાજ પરફેક્ટ આવે છે મિત્રો? મુકેશ કુમાર, અવાજ પરફેક્ટ આવે છે મારો? Yes or no? ચલો મને જવાબ આપી દેજો એટલે પછી આપણે આગળ વધીએ. મારો અવાજ આપને પરફેક્ટ આવી રહ્યો છે? ચલો, યસ your નો? ચલો મિત્રો, યસ, ઓકે. એક કરંટ અફેર્સનો મુદ્દો જે તમારા અને મારા માટે ઉપયોગી છે એ મુદ્દો આજે આપણે ચર્ચવાનો છે. Henley Passport Index two thousand twenty four, એટલે કે વિશ્વના જે દેશો છે, વિશ્વના દેશોને જે નાગરિકો છે એ નાગરિકો પાસે જે પાસપોર્ટ છે એ કેટલો સ્ટ્રોંગ છે. સ્ટ્રોંગ મીન્સ કેટલા દેશોમાં ઓન અરાઇવલ વિઝા છે એ સ્ટ્રોંગનેસ બતાવે છે. બે હજાર ત્રેવીસમાં એક યુકે સ્થિત સંસ્થા છે હેનલી પાસપોર્ટ જે છે એ પ્રકાશ કરે છે, એને બે હજાર ત્રેવીસમાં પાંચ દેશોને સંયુક્ત રીતે પ્રથમ સ્થાન આપ્યું હતું, પરંતુ આ વખતે માત્ર એક જ દેશને પ્રથમ સ્થાન આપ્યું છે, એટલે પાંચમાંથી ચાર દેશો નીચે સરકી ગયા છે. તો કદાચ આપને ખબર છે કોઈ મિત્રને કે કયો દેશ આ વખતે પ્રથમ સ્થાને છે? જરા કોમેન્ટ કરશો કોઈ કે કયો દેશ આ વખતે પ્રથમ સ્થાને છે હેનલે પાસપોર્ટમાં?
હા મિત્રો, હવે લગભગ હવે ફ્રી જેવા છીએ, જર્મની ફરી અને રિટર્ન આવી ગયા છીએ, તો ભૂગોળના લેક્ચર પણ લઈશું આપની માટે, એની ચિંતા ના કરો. કુલદીપસિંહ રાઠોડ બિંદાસ. મિત્રો, લિંક શેર કરી દેજો તમારા ગ્રુપમાં, તમારા મિત્રોને, અને પેલું શું કહેવાય, સબસ્ક્રાઇબ ના કર્યું તો સબસ્ક્રાઇબ કરી દેજો. તો કોઈને ખબર છે કે આ વર્ષે હેનલે પાસપોર્ટ ઇન્ડેક્સમાં કયો દેશ પ્રથમ સ્થાને છે? એનીબડી? ચલો, કોઈ કોઈને ખબર છે હેનલે પાસપોર્ટ ઇન્ડેક્સમાં આ વર્ષે કયો દેશ પ્રથમ સ્થાને છે? કોઈ છે મિત્રો કે જે જાણતું હોય કે આ વર્ષે હેનલે પાસપોર્ટ ઇન્ડેક્સમાં આ દેશ પ્રથમ સ્થાને છે? ચલો મિત્રો, તો જોઈએ કે કયો દેશ પ્રથમ સ્થાને છે. તો આ ચિત્ર આપને ઘણું કહી જાય છે. કયા દેશનું ચિત્ર છે? ચલો, આ ચિત્ર એ આપે કયા દેશનું છે એ ચેક કરીને મને કહો. આ ચિત્ર એ કયા દેશનું છે? જે દેશનું આ જે ચિત્ર છે એ દેશ બે હજાર ચોવીસમાં જે હેનલે પાસપોર્ટ ઇન્ડેક્સ યુકે સ્થિત સંસ્થાએ જાહેર કર્યો એમાં ટોચનું સ્થાન ધરાવે છે, ટોચનો ક્રમાંક ધરાવે છે. અને આપને જાણીને આનંદ થશે કે આ દેશના લોકો આ દેશના લોકો એકસો પંચાણું દેશમાં વિઝા વગર ઓન અરાઇવલ ફરી શકે છે. ચલો, આ કયા દેશનું ચિત્ર છે? કોઈને ખબર છે? એનીબડી? ચલો આગળ વધીએ આપણે. આ મિત્રો સિંગાપુર છે, સિંગાપુર. જો આપને સરકાર પૂછે કે બે હજાર ચોવીસ હેનલે કહેવાય ઇન્ડેક્સ રિપોર્ટમાં કયો દેશ પ્રથમ સ્થાને છે, તો તમારો જવાબ આવશે સિંગાપુર દેશ એ પ્રથમ સ્થાને છે. સિંગાપુર પ્રથમ સ્થાને બિરાજમાન છે. આપને જાણીને નવાઈ થશે કે સિંગાપુરના લોકો જે સિંગાપુરનો પાસપોર્ટ ધરાવે છે એ લોકો વિશ્વના એકસો પંચાણું જે દેશો છે એમાં ઓન અરાઇવલ વિઝા ફ્રી ફરી શકે છે. માત્ર એને ટિકિટ જ લેવાનું થાય છે, બીજું કશું જ રહેવાનું થતું નથી. ઓકે, ચલો આગળ વધીએ. હવે પ્રશ્ન એ છે કે ભારતના પાસપોર્ટનું સ્થાન બ્યાસીમું છે.
એટી ટુમું છે, જે સુધારા ઉપર છે, જે સુધર્યું છે. ગયા વર્ષે એટી ફોર સ્થાને હતું, જે બે સ્થાને આગળ વધ્યું છે. અત્યારે હાલ પાકિસ્તાનનું સ્થાન હંડ્રેડ સોમું છે, એકસો છ માંથી સોમું. એટલે કે ભારત એ અઠ્ઠાવન દેશોમાં, કેટલા દેશોમાં ભારતના નાગરિકો અઠ્ઠાવન દેશોમાં ઓન અરાઇવલ ફરી શકે છે, વિઝા મુક્ત ફરી શકે છે. Okay, on arrival that's mean આપણે માત્ર ટિકિટ જ લેવાનું, ત્યાં તમે ઉતરો ત્યાં તમને વિઝા આપી દે. તમારા જોડે એકોમોડેશન હોય, એટલે કે હોટલની ટિકિટ હોય કે કોઈ તમારા મિત્રનું સરનામું હોય, તમને ઇન્વાઇટ કર્યો, એનું તમારા લેટર હોય, ઇન્વાઇટ લેટર, તો તમને તરત ને તરત વિઝાનો સિક્કો મારી દે છે. અને આવી રીતે તો મોસ્ટ આઈએમપી ભારતના પાસપોર્ટનું સ્થાન બ્યાસીમું છે. જે આવો પાસપોર્ટ છે એ પાસપોર્ટ કયા નંબરે છે અત્યારે હાલ? બ્યાસીમાં નંબર ઉપર છે બે હજાર ચોવીસમાં, બરાબર. જે બે હજાર ત્રેવીસમાં ચોર્યાસી એટી ફોરમાં સ્થાને હતું, બે સ્થાન ભારત, એટલે કે પાસપોર્ટ રેન્કિંગમાં ભારત થોડુંક આગળ વધ્યું છે. ઓકે, અને અઠ્ઠાવન દેશો, કેટલા દેશોમાં આપણને જવાની મંજૂરી મળે છે? ફિફ્ટી એટ દેશોમાં આપણને જવાની મંજૂરી મળે છે. ઓકે, આગળ વધીએ છીએ. નાનો એવો મુદ્દો છે, બિલકુલ શાંતિથી ઉપયોગી છે એટલી જ માહિતી, બીજી કોઈ લપ્પન છપ્પન નહીં, કોઈ ચર્ચા નથી, બરાબર ને? આગળ વધીએ. ટોચના ક્રમાંક ધરાવતા દેશોના પાસપોર્ટ, જે ટોપ લેવલનો ક્રમાંક ધરાવે છે, જે ટોપ લેવલ છે એ દેશના પાસપોર્ટ કયા? તો મેં આપને કહ્યું એ પ્રમાણે કે જે સિંગાપુર છે એ પ્રથમ નંબરે છે ને એકસો પંચાણું દેશોમાં એના નાગરિકો ઓન અરાઇવલ ફરી શકે છે. વન નાઇન્ટી ફાઈવ, કેટલા દેશોમાં? વન નાઇન્ટી ફાઈવ દેશોમાં ઓન અરાઇવલ ફરી શકે છે. આગળ જોવા જઈએ તો બીજું સ્થાન છે એ જાપાન, ફ્રાન્સ, ઇટલી, જર્મની તથા સ્પેન છે. Okay, Japan, France, Italy, Germany તથા સ્પેનના નાગરિકો છે એ એકસો બાણું દેશોમાં ઓન અરાઇવલ ફરી શકે છે. સિંગાપુરના નાગરિકો ત્રણ દેશોમાં વધુ ઓન અરાઇવલ ફરી શકે છે. મિત્રો, આપને તો એવું થશે કે અમેરિકાનો પાસપોર્ટ સ્ટ્રોંગ, અમેરિકાના પાસપોર્ટનું આઠમા નંબરનું સ્થાન છે, ઓસ્ટ્રેલિયાના પાસપોર્ટનું છઠ્ઠા નંબરનું સ્થાન છે. આ બધા જે યુરોપ કન્ટ્રી છે હજી એમની સુખાકારી, એમની સંપન્નતા, એમની વિકાસતાના કારણે મિત્રો એ ટોપ ઉપર કામ કરી રહ્યા છે. ઓકે, તો જાપાન, ફ્રાન્સ, ઇટાલી, જર્મની તથા સ્પેનના લોકો એકસો બાણું દેશોમાં મુફ્ત મુક્ત રીતે ફરી શકે છે અને એ છે બીજા સ્થાને. ત્રીજું સ્થાન છે ઓસ્ટ્રિયા, ફિનલેન્ડ, આયર્લેન્ડ, લક્ઝમબર્ગ. વિશ્વનો સૌથી ધનિક દેશ, સૌથી માથાદીઠ આવકમાં ધનિક. મિત્રો, નવાઈ લાગશે કે લક્ઝમબર્ગ દેશમાં પબ્લિક ટ્રાન્સપોર્ટ ટોટલી ફ્રી છે. આપ રેલવેમાં બેસો, ટ્રેનમાં, બસમાં બેસો કે ટ્રામમાં બેસો, ઉબાનમાં બેસો, કોઈ પણ નાગરિક માટે, એવું નહીં કે એમના દેશના નાગરિકો, તમે ફરવા જાઓ ને તો એ લક્ઝમબર્ગ નામનો દેશ છે, એ દેશમાં તમને ફ્રી ટ્રાન્સપોર્ટ. એટલો બધો ધનાઢ્ય દેશ છે, બહુ નાનો દેશ છે અને સુખી સંપન્ન દેશ છે. વિશ્વમાં માથાદીઠ આવકની બાબતમાં સૌથી ધનાઢ્ય દેશ પૂછે તો તમારું નામ, તમારું જવાબ લક્ઝમબર્ગ દેશ આવે છે. આ પાસપોર્ટ ઇન્ડેક્સમાં યુરોપ કન્ટ્રીના જે યુરોપના જે દેશો છે એ ટોપ પર છે જ, કારણ કે એમની જે સિસ્ટમ, એમની સુખાકારી અને જે પબ્લિકને આપવાની સેવા એ બહુ ગજબની છે, બરાબર ને? તો લક્ઝમબર્ગ, નેધરલેન્ડ, સાઉથ કોરિયા, દક્ષિણ કોરિયા નહીં આવે, સાઉથ કોરિયા અને સ્વીડન ના લોકો એકસો એકાણું દેશોમાં ફરી શકે છે. બીજા નંબરના પાસપોર્ટ ધારકો કેટલા હતા? એકસો બાણું. ત્રીજા નંબરના પાસપોર્ટ ધારકો એકસો એકાણું, પ્રથમ નંબરના પાસપોર્ટ ધારકો એકસો એકસો પંચાણું દેશમાં વિઝા મુક્ત ફરી શકતા હતા. હવે વાત કરીએ ચોથું સ્થાન. ચોથું સ્થાન કોણ? તો Britain, Belgium, Denmark, New Zealand, Norway તથા સ્વિટ્ઝરલેન્ડનું છે. વિચાર કરો મિત્રો કે આ ડેનમાર્ક દેશ છે ને એની રાજધાની કોપેનહેગન છે અને એની રાજધાની જે કોપેનહેગન છે એ વિશ્વનું શાંતિપ્રિય શહેર છે, બરાબર ને? સુખી સમૃદ્ધ કહેવાય કે સુખી સુખી શહેરમાં એનું ઓસ્ટ્રિયા પછી બીજા નંબરે સ્થાન છે કોપેનહેગન. તો ચોથું સ્થાન કયું છે? Britain, Belgium, Denmark, New Zealand, Norway અને સ્વિટ્ઝરલેન્ડનું છે. આગળ જોઈ લઈએ આની માહિતી. આ પણ જાણો, અહીંયા જે જાણવાનું કીધું એ મેં તમારે લખી જ દેવાનું. અમેરિકાનું સ્થાન આઠમું છે, નવાઈના ખાતે ઓસ્ટ્રેલિયાનું સ્થાન લિયાનું સ્થાન છઠ્ઠું છે મિત્રો. એટલે મજાની વસ્તુ છે એ છે કે તમે જે અમેરિકા અમેરિકા કરો છો ને એ અમેરિકાનું સ્થાન તો આઠમું છે. ઓકે, પાકિસ્તાનનું સ્થાન સોમું છે, સદી મારી દીધી છે. જે અગાઉ છે એકસો છ ક્રમાંક પર હતો પાકિસ્તાન, પરંતુ થોડોક આગળ આવ્યો છે, એના પાસપોર્ટ રેન્કિંગમાં સુધારો થયો છે, સોમું છે. જે દેશના પાસપોર્ટ ધારકો માત્ર તેત્રીસ દેશોમાં જ ઓન અરાઇવલ વિઝા. મિત્રો, નવાઈની લાગશે કે પાસપોર્ટ જે પાકિસ્તાનનો છે એના ઉપર એક વાક્ય લખેલું આવે છે, not valid for Israel. પાકિસ્તાનના નાગરિકો ક્યારેય ઇઝરાયલ દેશમાં જઈ શકતા નથી. અંદર ઉપર એક મુદ્દો જ મારેલો છે કે આ not valid for Israel, Israel દેશમાં તમે ક્યારેય જઈ શકશો નહીં, બરાબર ને? તો એવો એ પાસપોર્ટ પાકિસ્તાન ધરાવે છે, એના પર લખેલું જ હોય છે. તો પાકિસ્તાનના લોકો કેટલા દેશોમાં ઓન અરાઇવલ છે? થર્ટી થ્રી દેશોમાં, બરાબર ને, મુક્ત ફરી શકે છે.
આ પણ જાણીએ, વર્ષ બે હજાર બાવીસમાં ભારતનું સ્થાન સત્યાસીમું હતું, બરાબર? ત્રેવીસમાં ચોર્યાસીમું થયું અને અત્યારે હાલ કયું છે? તો અત્યારે હાલ બ્યાસીમું સ્થાન છે. એટલે ભારત દિન બ દિન, એટલે એક પછી એક વર્ષમાં ભારતનું સ્થાન ટોપ પર જઈ રહ્યું છે. આશા રાખીએ કે ભારતનું સ્થાન જે દિવસે વીસ ની અંદર આવી જશે, વન ટુ ટ્વેન્ટી માં આવી જશે, ત્યારે તમારે અમેરિકા જવાની જરૂર નહીં પડે. એક થી વીસ ક્રમાંક ધરાવનારા દેશોના લોકો સુખી સંપન્ન હોય છે મિત્રો. એ દેશ વિકસિત દેશની પરિભાષામાં આવી ચૂક્યો હોય છે. આશા રાખીએ, હજી તો આપણે ફિફ્ટી એટ પર છીએ, એટી ટુ પર છીએ, આજે આપણે એક થી વીસ માં આવવાનું છે. અને ચોથું સ્થાન Britain, Belgium Britain, Belgium, Denmark, New Zealand, Norway, જે આ બાબત મેં તમને જણાવી દીધી છે, આની કોઈ જરૂર નથી, બરાબર ને? આગળ વધીએ છીએ મિત્રો. આપ જો કોન્સ્ટેબલની તૈયારી, બસ એટલું જ હતું. આપ જો કોન્સ્ટેબલની તૈયારી કરતા હોય, પીએસઆઈ ની તૈયારી કરતા હોય તો તમારા માટે મસ્ત કોર્સ છે. તમને અનુકૂળ આવે તો જ ખરીદવાનો, નહીં તો નહીં. ગજ્જર એકેડેમી તમે ડાઉનલોડ કરજો, એમાં તમને એક ભૌતિક ભૂગોળ, હમણાં માહિતી મળી છે કે ભૌતિક ભૂગોળ એ કોન્સ્ટેબલ અને પીએસઆઈ માં એડ કરવામાં આવ્યો છે. તો ફિઝિકલ જિયોગ્રાફીના બધા જ મુદ્દા છે, જોઈ લેવાના. અને પછી અને એક એક લેક્ચર બે બે કલાકનો છે, ટોટલી છે. પછી એક માસ્ટર કોર્સ છે જેમાં ગુજરાતની ભૂગોળ પણ આવી જશે, એસી ઉપર વિડીયો છે, બરાબર ને? ભારતની ભૂગોળ આવી જશે, ભૌતિક ભૂગોળ આવશે, ગણિત આવશે, તાર્કિક ક્ષમતા આવશે, અંગ્રેજી વ્યાકરણ. અને અત્યારે હાલ આ હું તમને ફ્રીમાં આપું છું, યાદ રાખજો. આધુનિક ભારતના ઇતિહાસનો કોર્સ હું તમને ફ્રીમાં આપું છું. જેમ જેમ વિડીયો બનતા જશે એમ એમ હું અંદર મૂકતો જઉં છું, બરાબર ને? એટલે આ પૂર્ણ નથી આ કોર્સ, એટી થ્રી વિડીયો થયા છે આધુનિક ભારતના ઇતિહાસને, અને ઓગણીસમી સદીમાં ઓગણીસમી સદીના ધાર્મિક અને સામાજિક સુધારણા આંદોલન સુધી આપણે પહોંચ્યા છીએ. એટલે તમારે વિચારીને જ તમતાર, હું તમને સ્પષ્ટ કહું છું, જેમ જેમ વિડીયો બનશે મારી અનુકૂળતાએ બનાવીશ, બરાબર? એમ એમ એમાં અપલોડ કરતો જઈશ. આ આમાં તમારે જે ખરીદશો, જે બી વિડીયો આવશે ટોટલી ફ્રી જ આવશે. અને એક છે ભારત તથા ગુજરાતની ભૂગોળ ચારસો એકાવન, એક મહિનો. કદાચ તમને એવું લાગે કે સાહેબની ખાલી અનુભવ જ કરવો છે, જોઈ લઈએ તો ચારસો એકાવન ખરીદ ખર્ચવાના થાય, તમારે ખરીદ સમજી લેવાનું. પછી એવું લાગે કે મજા આવે તો વર્ષમાં જવાનું, બરાબર? એક વર્ષનો લેવો હોય તો ત્રેવીસો રૂપિયા હશે અને આઠ મહિનાનો લેવો હોય તો એકવીસો અગિયાર રૂપિયા હશે. આમાં મહત્વની વાત છે કે તમને બે બુક્સ હું ફ્રીમાં આપીશ. બે બુક્સ તમને શું મળે છે? બે બુક્સ હું ફ્રીમાં આપીશ. એક ભારતની ભૂગોળની બુક્સ તમને ફ્રીમાં કુરિયર મારફતે પહોંચશે. એકચ્યુઅલી તમે જેવો પરચેસ કરવા જશો એવો તમને તમારા પહેલા એડ્રેસ જ એપ્લાય કરવાનું કહેશે, એડ્રેસ લખાઈ દેશે તમારું. અને બીજી છે એ આધુનિક ભારતના ઇતિહાસની હું બુક તમને કુરિયર મારફત મોકલી દઈશ, બરાબર ને? ઓકે, તો મળીએ છીએ નવા જ મુદ્દા સાથે. આવી રીતે હવે રોજ મળવાનું ચાલુ રાખશું, બરાબર? Bye bye.